તો સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ રતનપર રાજકોટ બાયપાસ રોડ પર આવેલ વૃંદાવન, ચામુંડા પાર્ક, મેલડીપરા સહિતની સોસાયટીઓમાં વરસાદે વિરામ લીધા બાદ છેલ્લા પાંચ દિવસ પછી પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા રહેતા રોગચાળો ફેલાવવાનો ભય સેવાઈ રહ્યો છે. જે મામલે તંત્ર દ્વારા પાણીના નિકાલની કામગીરી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં સ્થાનિકો દ્વારા આ વિસ્તારમાં રાજકીય નેતાઓને પ્રવેશબંધી તેમજ મનપાની ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારાઈ હતી.
વર્ષથી અમે રેવી છીએ, આ પાણીનો કોઈ નિકાલ થતો નથી અને મચ્છરનો બહુ રોગચાળો છે. અને જો ડિલિવરી ઉપર બાય હોય એને કેમ લઈ જાવી? અમારે ડિલિવરી એ રસ્તામાં પાણી ભર્યા હોય અને મારા સસરા, મારા સાસુ બે બીમાર જ છે. અમારે મહિને મહિને દવાખાને લઈ જવાનો હોય પણ ઉતરી શકે એવું છે નહીં પોઝિશન. પાણીમાં કઈ રીતે ચાલે?
વર્ષથી અહીંયા રહેવી છીએ, કોઈ સગવડતા છે નહીં, વાહન કોઈ આવતા નથી, હાલવાની સમસ્યા, છોકરા કોઈ સ્કૂલે પહોંચી શકતા નથી. ત્રણ ચાર બાયુને રિક્ષામાં ડિલિવરી થઈ જાય, પાંચ છ ઘરડા બુઢા પાસાથી એકસો આઠ નહીં આવતી, પાણીની સગવડતા નહીં, રસ્તાની નહીં, કોઈ જાતની સગવડતા નથી. મત લેવા તો આવતા જ નહીં.
માં તમે જોઈ રહ્યા છો કેટલા પ્રમાણમાં પાણી ભરાયા છે, વરસાદી પાણી ભરાયેલા છે. તેમ છતાં તંત્ર અમારી સાથે ઓરમાયું વર્તન રાખે છે અને અહીંયા ભયંકર પ્રમાણમાં અત્યારે લોકો માંદા પડ્યા છે, મેલેરિયા જેવા છે. અને તમે જોયો તો રસ્તાની અંદર કોઈ પણ જાતની એમ્બ્યુલન્સ કે વાહન વ્યવહાર આવી શકે તેમ નથી. તેમ છતાં અમારી સાથે આ તંત્ર કેવું ઓરમાયું વર્તન રાખે અને ભેદભાવ રાખે છે. તો તંત્રને અમારે કહેવું છે કે અમે આમ કયો એવો ગુનો કર્યો છે તે અમારા કામ કરતા નથી? વરસાદી પાણીનો તમે નિકાલ શા માટે નથી કરતા?
છેલ્લા દસ વર્ષથી મકાન બનાવીને અહીંયા રહીએ છીએ. આજ સુધીમાં કોઈ સુવિધાઓ મળતી નથી. ઓફિસોમાં ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા. અત્યારે ભયંકર ચારે બાજુ પાણી ભર્યો છે, પાણીનો કોઈ નિકાલ નથી. બાળકોને નિશાળે જવામાં પુષ્કળ તકલીફ પડે છે. નાના મોટા બીમાર પડ્યા લઈ જવા હોય, કોઈ ડિલિવરી વાળાને લઈ જવા હોય તો પૂરેપૂરી સમસ્યા છે.
Surenranagar શહેર અને વઢવાણ સહિતના શહેરી વિસ્તારોમાં વરસાદે વિરામ તો લઈ લીધો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકોટ બાયપાસ રોડ પર આવેલ અનેક સોસાયટીઓમાં વરસાદી પાણીના નિકાલના અભાવે ખુલ્લા પ્લોટોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આ ખુલ્લા પ્લોટોમાં પાણી ભરાયેલા દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો અને અંદાજે દસ હજાર જેટલા પરિવારોને હાલાકી પડી રહી છે. ખાસ કરીને રાજકોટ બાયપાસ રોડ પર આવેલ ચામુંડા પાર્ક સહિતના અનેક વિસ્તારોમાં ખુલ્લા પ્લોટમાં તેમજ સોસાયટીના રહેણાંક મુખ્ય રસ્તા ઉપર વરસાદી પાણીનો નિકાલ ન થતા ક્યાંક ને ક્યાંક કાદવ અને ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. તેમજ લોકો જે છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વખત લોકોએ મનપા તંત્રને રજૂઆત કરી છતાં તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવી નથી અને આગામી દિવસોમાં સ્થાનિક રહીશો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. Viren Dangrecha, Gujarat first news, Surat.